શેઠ, એક કોલગેટ આપી દો.
કોલગેટ.
લખી નાખજો શેઠ.
અત્યારે ભાઈ લખવાની વાત રહેવા જો, અત્યારે દિવાળી છે, અત્યારે તમારે જરૂર હોય ને, અમારે ઉપરથી માલ નખાવાનો હોય ને ભાઈ, અત્યારે રોકડા આપી દો. કેટલો કિલો? કિલો ને આ બે પેકેટ લઈ લો. બીજું કઈ પ્રોગ્રામમાં હશે અત્યારે તો. હા, 30 રૂપિયા બે નાખી દો. સાહેબ, તમારું 10,000નું નામું છે, બરોબર? 10,000 આપી દો એટલે આપણું નામું પૂરું થઈ જાય.
શેઠ, 5,000 અત્યારે લખી નાખો ને.
5,000 નું હોય ને, હવે દિવાળી ભલામણ, અત્યારે તો વાપરવા પડે ને, દિવાળી ઉપર તો અમારે જરૂર હોય એમ, એટલો ટાઈમ તો કેમ.
અત્યારે 5,000 જમા કરો ને, બીજા 2 દીમાં હું આપી દઈશ.
તમે ગમે ત્યાં એટલા હોય, અત્યારે તમે મને નામું પૂરું કરી દો, પછી તમે તાર લઈ જાજો જેટલું જોવે એમ.
સારું.
નામું પૂરું કરી દો.
સારું, વાંધો નહીં, હાલો.
લે હવે બધાને નામાનો ફોન કરી દો, નકર દિવાળીએ હું શું કરીશ? હેલો, તમે તમારું નામું ક્યારે ચૂકવી જાવ છો ભાઈ? એટલે ભલા મને હવે દિવાળીએ તો તમે આપો, હાવ આમ થોડું હોય. વરહે તો તમારે આપવું પડે ને, અત્યારે પરબ છે, તમે આપો તો હું ઉપરથી કંઈક લાવું ને એમ. અત્યારે તો તમારે ચૂકવવું જ પડશે ને, એમ નું હાલે ને. નહીં, તમે ગમે એ કરો, મને 2-3 દિવસમાં નામું કરી દો.